સોશિયલ મીડિયામાં છેલ્લા કેટલાક દિવસોથી વિજય સુવાળાને લઈને પોસ્ટો વાયરલ થઈ રહી છે. થોડા દિવસ અગાઉ વિજય સુવાળા એક જાહેર કાર્યક્રમની અંદર એ સ્ટેજ ઉપરથી, જાહેર કાર્યક્રમના મંચ ઉપરથી તે ગીત ગાઈ રહ્યા હતા અને એ ગીતની અંદર કોઈ અન્ય સમાજને મનદુખ થયું અને મનદુખ થતાની સાથે જ વિજય સુવાળા ઉપર અડાલજ નજીક હુમલો થયો હતો. જો કે હુમલા બાદ ફરિયાદો પણ દાખલ થઈ, નામજોગ ફરિયાદો થઈ, સાત લોકોની સામે અરજીઓ પણ આપવામાં આવી હતી, ફરિયાદ થઈ અને આખા આ મામલાની અંદર વિજય સુવાળાની સામે સોશિયલ મીડિયાની અંદર એક વિરોધ અને એક વોર ચાલુ થઈ અને આ વિરોધ અને વોર એ રબારી સમાજના ગ્રુપોની અંદર સૌથી વધારે જોવા મળ્યું. અત્યાર સુધી વિજય સુવાળાની સામે એ નાતબાર કરી દેવાના પોસ્ટરો પણ વાયરલ થયા. આના તમામ વાતોની વચ્ચે વિજય સુવાળાએ સોશિયલ મીડિયાની અંદર પણ આવ્યા અને એ તમામ સમાજના લોકોને, એ ચાર પાંચ ગામોના નામ પણ વિજય સુવાળા બોલ્યા હતા અને ગામના લોકોને સાથે બેસાડીને તેમને માફી માંગી હતી અને માફી માંગતો વિડીયો તેમણે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ કર્યો હતો. હવે આ આખી વાતને લઈને સોશિયલ મીડિયાની અંદર ફરી એકવાર એક વોર ચાલુ થઈ અને હવે જે સોશિયલ મીડિયાની અંદર વોર ચાલુ થઈ છે એ વિજય સુવાળાની સામે થઈ છે અને વિજય સુવાળાની સામે જે વોર ચાલુ થઈ છે એમાં એક પત્રિકા સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે. પત્રિકા એ ગ્રાફિક્સના માધ્યમથી સમજવી છે શું એ પત્રિકા હતી અને કઈ પત્રિકા એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ. આ એ પત્રિકા છે રબારી સમાજની જાહેર નોંધ તરીકે અને આ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે કે જેમાં વિજયજી રણછોડજી ઠાકોર ગામ સુવાળા, આ રબારી સમાજની જાહેર નોંધ કરીને સોશિયલ મીડિયાની અંદર એક પત્રિકા વાયરલ થઈ છે. હવે આ પત્રિકાની અંદર ઉપર સમજીએ કે શું આમાં લખ્યું છે. હવે આની અંદર શરૂઆતની અંદર જ કર્યું જે ચર્ચા જે છે તે કરવામાં આવી છે કે જેટલા જેટલા લોકોની સામે વિજય સુવાળાએ માફી માંગી હતી તેને લઈને આની અંદર ચર્ચા કરવામાં આવી છે અને ચર્ચા છે કે તમને માફ કર્યા હશે તો તમારા બોલાવેલા માત્ર ને માત્ર મળતિયાઓને, બાકી સમાજે તમને માફ નથી કર્યા. આ વાત એ વિજય સુવાળાનું, એ સુવાળા ગામ અને સુવાળાના ગામના આસપાસના ચાર પાંચ ગામોના લોકો ત્યાં ઉપસ્થિત હતા અને તેની સમક્ષ માફી માંગીને સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો હતો. આ તેને લઈને પહેલી લાઇનની અંદર ચર્ચા કરવામાં આવી છે. ત્યારબાદ ઉપરની લાઇનમાં ચર્ચા સમજીએ અંદર શું લખ્યું છે વધારામાં. વધુ એ લખ્યું છે કે રબારી સમાજ માટે તમે આજીવન ઠાકોર છો અને હવે ઠાકોર જ રહેશો. આ ગંભીર આક્ષેપો અને સોશિયલ મીડિયાના પોસ્ટરની અંદર વિજય સુવાળા ઉપર આ પ્રકારના પોસ્ટરો જે છે તે વાયરલ થઈ રહ્યા છે અને જે તેમને ગીત ગાયું હતું એ ગીત પણ એ મંચ ઉપરથી એ જ કે તો તમારું જીવન તમને મુબારક, સમાજ ક્યારેય તમારી સાથે નથી અને રહેવાનો પણ નથી, આ વાતની તમે ખાસ નોંધ લેશો.
હવે અહીંયા અંતિમ લાઇનની અંદર એ લખ્યું છે કે તમારું જીવન એ તમને મુબારક, સમાજ ક્યારે તમારી સાથે નથી અને રહેવાનો પણ નથી. આ વાત તમે ખાસ નોંધ લેશો. વિજય સુવાળા માટે આ સૌથી મોટી ખૂબ જ ગંભીર પરિસ્થિતિ અત્યારે તેમની સામે ઉપસ્થિત થઈ ચૂકી છે. જે વિરોધ તે એવું સમજતા હતા કે આ વિરોધ હવે હું માફી માંગ્યા બાદ તે વિરોધ વિરોધ પૂર્ણ થશે, પરંતુ તે પૂર્ણ નથી થયો. હવે આ વિરોધની જ્વાળામુખી ફાટી ચૂકી છે. અંતની અંદર લખ્યું છે નીચે, અને એ સંકલ્પ તરીકે નીચે લખ્યું છે કે અમારે અમારી સમાજના તમામ યુવાનો વિજયજી રણછોડજી ઠાકોરનો સંપૂર્ણ બહિષ્કાર કરીએ છીએ. વિજય સુવાળા નાતબાર કાઢેલો છે અને તે નાતબાર જ રહેશે. સમાજના કોઈ પણ પ્રસંગમાં વિજય સુવાળાને સહકાર આપનાર ગોહત્યા પાપ બરાબર ગણાશે. એટલે હવે વિજય સુવાળાની સામે એક સંકલ્પ લેવાયો છે અને આ એ સંકલ્પ છે કે વિજય સુવાળા એ નાતબાર કાઢેલો છે અને તે નાતબાર રહેશે. સમાજના કોઈ પણ પ્રસંગમાં વિજય સુવાળાને સહકાર આપનારે ગોહત્યાના પાપ બરાબર હશે. આ પત્ર જે છે તે આપને મેં શરૂઆતમાં ઉપર બતાવ્યું હતું કે રબારી સમાજની આ રબારી સમાજની જાહેર નોંધ છે અને રબારી સમાજની આ જાહેર નોંધ તરીકે સંકલ્પ લેવામાં આવ્યો છે. જે શરૂઆતના પહેલી લાઈનની અંદર ચર્ચા થઈ હતી, આપને અહીંયા મેં બતાવ્યું હતું કે તમને માફ કર્યા હશે તો તમારા બોલાવેલા માત્ર ને માત્ર મળતિયાઓએ, બાકી સમાજે તમને માફ નથી કર્યો. જે વિજય સુવાળા જાહેર કાર્યક્રમમાં મંચ ઉપરથી એ ગીત ગાઈ રહ્યા હતા, એ ગીત ગાતાની સાથે જે ચર્ચા કરી હતી, આ ત્યારબાદની આ માફી માંગ્યા બાદની આ પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. હવે આ પોસ્ટ વાયરલ થયા બાદ રબારી સમાજના જે સોશિયલ મીડિયાના ગ્રુપો છે એ ગ્રુપોની અંદર જોરશોરથી એ ચર્ચાઓ થઈ રહી છે કે વિજય સુવાળાની મદદ કરનારને ગોહત્યાનું પાપ લાગશે, વિજય સુવાળાના સાથે રહેનારા લોકોને પણ ગોહત્યાનું પાપ લાગશે. આ પ્રકારની અનેક ચર્ચાઓ અને મેસેજો એ વાયરલ થઈ રહ્યા છે અને વાયરલ મેસેજોની વચ્ચે આ એક પત્રિકા જે છે કે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે અને તેમાં રબારી સમાજના યુવકોને એક સંકલ્પ લેવડાવવામાં આવ્યો છે અને એ સંકલ્પ કે હવે એ વિજય સુવાળા નાતબાર છે, નાતબાર રહેશે અને તેને સમાજનો કોઈ વ્યક્તિ સાથે લાવવાની કોશિશ કરશે અથવા તેની સાથે ઊભો રહેશે તો તેને ગો હત્યાનું પાપ લાગશે. શું લાગી રહ્યું છે આખા આ વિરોધના વાદળો વંટોળો વચ્ચે ઘેરાયેલા વિજય સુવાળાને લઈને? કેમ વિજય સુવાળાનો આટલો વિરોધ થઈ રહ્યો છે અને શું ખરેખર rabari samaj વિજય સુવાળાને રાતબાર કરી દેશે કે પછી હજુ આ આખા મામલાની અંદર સમાધાનના પ્રયાસો ચાલી રહ્યા છે ને ચાલેલા સમાધાનના પ્રયાસોની વચ્ચે સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારની પત્રિકા વાયરલ થઈ રહી છે? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.